આપણે આવી ગયા છે બોડેલીમાં લક્ષ્મી કોટન ઉપર નવી દુકાન ચાલુ થઈ છે ઝમઝમ સ્ટોર, જેમાં ઓનલાઈનની દરેક આઇટમને આજે પ્રથમ દિવસ છે અને શું સ્કીમ લઈને આવ્યા છો, શું કહેશો તમે?
અલહમદુલિલ્લાહ, આપણે પેલ ચાલુ કર્યું છે. હવે આપણી સ્કીમમાં એવું રહેશે કે દરેક આઇટમમાં 40%થી લઈને 90% સુધીનું ડિસ્કાઉન્ટ રહેશે અને પાકીટની ઉપર એક્સ્ટ્રા બીજું 20% ડિસ્કાઉન્ટ રાખેલું છે આજના દિવસ પૂરતું. તો આજે
કઈ કઈ આઇટમ છે તમારી પાસે?
મારી પાસે આઇટમોમાં બોટલ છે, અવેલેબલ બોટલ છે, લેમ્પ છે, ટિફિન છે, પાકીટ છે અને ઘર વપરાશની બીજી બધી બહુ આઇટમો છે જે તમે જોઈ શકો છો. ડસ્ટબિન છે, રેન્ક છે.
તો તમે જોઈ શકો છો અત્યારે આ ઝમઝમ સ્ટોર નામની દુકાન છે, જેમાં ઓનલાઈન જે પણ આપણે શોપિંગ કરીએ છીએ જેના ઉપર 40%થી લઈને 70 અને 90% સુધી ડિસ્કાઉન્ટ છે. અને તમે જોઈ શકો છો અત્યારે બલ્બ છે, ઘર વપરાશની તમામ દરેક આઇટમો અહીંયા ઉપલબ્ધ છે. વિવિધ પ્રકારની આઇટમો અહીંયા છે. જે રીતે તમે જોઈ શકો છો ઉપર દરેક આઇટમ અહીંયા છે. આજની પ્રથમ દિવસ, પહેલો દિવસ છે અને પાકીટ ઉપર 70 પ્લસ 90% ડિસ્કાઉન્ટ તમે જોઈ શકો છો. આ છે પાકીટ જેના પર 70% છે, પ્લસ 20% હજુ પણ ડિસ્કાઉન્ટ આપવામાં આવ્યું છે. તો આજે જ આ દુકાનની મુલાકાત લો અને વિવિધ વેરાયટી જે તમે જોવા રૂબરૂ આવશો, રૂબરૂ મુલાકાત લેશો, તમને જોવા મળી જશે. તમે જોઈ શકો છો અહીંયા દરેક દરેક આઇટમ છે, દરેક 70% સુધી અને 90% સુધી ડિસ્કાઉન્ટમાં મળી જશે. તો આજે જ મુલાકાત લો ઝમઝમ સ્ટોર, લક્ષ્મી કોટન રોડ, બોડેલી.